બાદ હવે નેતાઓ હળવા મૂડમાં દેખાઈ રહ્યા છે. મહેસાણામાં ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલ હળવા મૂડમાં જોવા મળ્યા. હરિભાઈ પટેલે કહ્યું, હું એક કાર્યકર છું, કાર્યકરને ક્યારેય થાક ના લાગે. ઓછું મતદાન થયું છે તેની અસર સામે પક્ષે જોવા મળશે. જે મતદાન થયું છે એ મારા તરફી મતદાન થયું છે. હું 5 લાખની લીડથી જીત મેળવીશ તેવો હરિભાઈએ વિશ્વાસ વ્યક્ત કર્યો.
લોકસભા ચૂંટણીનું મતદાન જે છે તે પૂર્ણ થઈ ગયું છે, ત્યારે ઉમેદવારો જે છે તે પ્રચાર બાદ અને જે છે તે ચૂંટણી બાદ કહી શકાય કે મતદાન બાદ હળવા મૂડમાં જોવા મળી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના મહેસાણા બેઠકના ઉમેદવાર હરિભાઈ આપણી સાથે, આપણે તેમની સાથે વાત કરીશું. હરિભાઈ, ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે, મતદાન પૂર્ણ થઈ ગયું છે, કેવા હળવા મૂડમાં હવે?
હોળીના દિવસે સાંજે હોળાષ્ટકના પ્રગટ પૂજન કર્યા પછી ટિકિટ જાહેર થઈ આજે 44 દિવસનો પ્રચાર કર્યો અને 517 ગામમાં ફર્યા, લોકોના પ્રેમને લાગણીઓને ઉમંગના અવસરની જેમ લોકો વચ્ચે ગયા અને કાર્યકર્તાઓ એટલી બધી મહેનત કરી, ગરમીમાં પણ તપીને પણ મહેનત કરી છે. ઘાટ ગળાય છે, એક સોનું તપે એવી રીતના એ તપ્યા છે કાર્યકર્તાઓ અને એના લીધે અમારું જંગી બહુમતીવાળું અમારું મતદાન થયું છે અને અમને એમાંથી સારી એવી લીડ મળવાની અમને પૂરેપૂરી આશા છે. અને આજે તમે પૂછી રાખો, હળવાશની વાત કરો છો, કાર્યકર્તાને થાક લાગે જ નહીં. હું કાર્યકર્તા છું, કાર્યકર્તા થાકે કાર્યકર્તા ના કહેવાય. ગમે તે પરિસ્થિતિમાં આજે તમારી સાથે મૂળથી પણ વાત કરી રહ્યો છું, કારણ કે એ તો ઉત્સાહ કંઈક અંદર જ હોય છે અને થાક લાગે એ તો રાત્રે 2 વાગે સુધી 5 વાગે ઉઠતા હતા સતત આ પ્રક્રિયામાં, પણ એવું કંઈ વિચાર્યું જ નથી. કામ કે મિશન અમારું જે પાર પાડવાનું છે તે લક્ષ્ય હંમેશા થાકથી દૂર રાખવું, થાક જણાય જ નહીં આપણને.
તમે કીધું 44 દિવસથી સતત પ્રચાર કરી રહ્યા છો, રાત દિવસ જોયા વગર, તો ક્યાંક પરિવારથી પણ દૂર રહ્યા છો, તો કેવી હળવાશની મૂળ પરિવાર સાથે?
પરિવાર મારો મારી સાથે જોડાયેલો હતો, મારી બધી જ જરૂરિયાત, મારે સમયની રાહ જોતો હતો, શું જોઈશે ને ફિટનેસની બાબત, બધી જ બાબતો, અને એ મારી સાથે કમ્પ્લીટ પરિવાર મારી સાથે, પરિવાર, મારા સગાવાલા અને મારા મિત્ર મંડળથી માંડીને મારા ગ્રામજનો, અમારા કાર્યકર્તાઓ, સાથે સાથ વિધાનસભાના અમારા આગેવાનો, બધું જ અમારું જિલ્લા સંગઠનની વાત બધા જ મારી ચિંતા કરતા હતા. પણ એમની જે અમારું જે પાર્ટી લાઇન ગાઈડલાઇન એ પ્રમાણે મને પ્રોગ્રામ નક્કી થાય. અમારા જયશ્રીબેન જ્યારે અમારું સંયોજક પ્રોગ્રામ નક્કી કરે, બીજા દિવસે ટ્રેકમાં મારે ચાલવાનું જ હોય, પ્રવાસમાં લોકો ફરવું, લોકોને મળવું, સતત આ પ્રયત્નો કર્યા હતા. એના લીધે આ મને લોકોનો પ્રેમ મળી રહ્યો છે.
હરિભાઈ, ક્યાંક ગત લોકસભાની ચૂંટણી કરતા અંદાજિત 4% જેટલું મતદાન ઓછું પણ થયું છે, તો શું કહેશો આનું કારણ?
ઘણી વખત કેવું છે, જે બાજુ ઉત્સાહ હોય ને ત્યાં મતદાન, જે બાજુ ઉત્સાહ હોય ને ત્યાં એનું મતદાન વધારે થયું હોય, અને જ્યાં નિરાશા હોય ને તો ઘણી વખત સામેના પક્ષે નિરાશા હોય તો મતદાન એનું ઓછું થાય. એનાથી કોઈ કારણ અમારા એનાથી ઓછામાં કોઈ ફરક નહીં. અમારું જે છે અમારું વેલ્યુએબલ છે.
એટલે જે અંદાજિત મહેસાણા લોકસભા બેઠકનું 59% જેટલું અંદાજિત મતદાન થયું છે, તો શું કહેશો, આનાથી જીતનો કેટલો વિશ્વાસ વ્યક્ત કરશો?
તો અમારું જે છે અમારું જ છે, અને જે નથી ઓછું થયું છે અમારું નથી.
એટલે મને કોઈ પ્રશ્ન જ નથી, જીત અમારી પાક્કી છે, એમાં સવાલ જ, સમય બતાવશે.
કેટલા મતોથી જીતની આશા વ્યક્ત કરશો?
બસ અમારું સૂત્ર પેલું 5 લાખનું છે ને, એ દિવસે જાહેર થશે, આપ તો જાણશો.
બિલકુલ, આ હતા Haribhai Patel. ખાસ કરીને જે મતદાન ઓછું થવા ઉપર પણ જે છે તે એક વિશેષ ટિપ્પણી કરી હતી કે જે મતદાન ઓછું થયું છે સામેના પક્ષનું થયું છે, પરંતુ અમારા જે મતદાન જે થયું છે સંપૂર્ણ અમારા તરફી થયું છે. અત્યારે જે અંદાજિત 59% જેટલું મતદાન જે છે મહેસાણા લોકસભા બેઠક ઉપર થયું હતું તે સંપૂર્ણ પૂરેપૂરું મતદાન તેમની તરફેણમાં થયું તે પ્રકારની વાત કરી રહ્યા છે અને પોતે કાર્યકર છે એટલે થાક તો લાગે જ નહીં તે પ્રકારની પણ વાત કરી. ચૂંટણીમાં એક કાર્યકર તરીકે પોતે જે છે તે પ્રજા વચ્ચે ગયા છે તે પ્રકારની વાત કરી અને થાક તેમને ના લાગે તે પ્રકારની પણ એક વાત કરીને પોતાના જીતની એક જે છે તે આશા પણ હરિભાઈ પટેલે વ્યક્ત કરી હતી. Tejas Dave, Zee media, Mehsana.